આપણી સાથે છે અર્પણભાઈ. અર્પણભાઈ ક્યાંથી આવ્યા?
વડોદરાથી.
વડોદરા. અને અર્પણભાઈ, શું તકલીફ હતી આપણને?
મને આ સ્પાઇન દુખતા હતા, મારી ડોક નીચે પડી જતી હતી, એટલે હું કામ બરાબર નથી કરી શકતો હતો.
બરાબર.
ઓફિસમાં પ્રોબ્લેમ આવતો હતો.
કામ કરવામાં પ્રોબ્લેમ આવતો હતો, બરાબર. અને અર્પણભાઈ, આ તકલીફ કેટલા ટાઈમથી હતી આપણને?
બે વર્ષથી.
બે વર્ષથી.
હા.
અને આમ તકલીફ થતી, તકલીફમાં શું શું થતું?
દુખાવો થાય ને કે કામ મૂકીને આરામ કરવો એવું તકલીફ થાય, શરીર સાથ બિલકુલ નહોતું આપતું એવું હતું.
બરાબર છે. ટૂંકમાં દુખાવો એવો થતો.
દુખાવો વધારે હતો.
અને તકલીફમાં શું શું થતું? નીચે જોવામાં તકલીફ થતી, ઉપર જોવામાં તકલીફ?
નીચે નીચે જોવા ચોવીસ કલાક તકલીફ જ હતી.
હમ.
નીચે જોવું તો તકલીફ, કામ કરવામાં મજા નથી રહેતી, જમવામાં થોડી રુચિ ઓછી હતી, પછી બેસવામાં તકલીફ થતી હતી, બાઇક ચલાવવામાં તકલીફ થતી હતી.
બરાબર બરાબર બરાબર. ટૂંકમાં ગમ દરેક એક્ટિવિટીમાં પ્રોબ્લેમ આવતો હતો, સ્કૂટર ચલાવવામાં, ઓફિસ વર્ક કરવામાં, બરાબર, જમવામાં, ટૂંકમાં માથું ઊંચું નીચું કરવામાં, ત્યારે ટૂંકમાં એક્સરસાઇઝ, ટૂંકમાં બધી એક્ટિવિટીમાં પ્રોબ્લેમ આવતો હતો, બરાબર.
હા, બરાબર. હા.
અને અર્પણભાઈ, મને મળ્યા પહેલા કોઈને બતાવેલું?
હા, બધે ચાર પાંચ જગ્યાએ બતાવેલું.
બરાબર. અને
એ મને રિઝલ્ટ નથી મળ્યું ત્યાં.
બરાબર, ફિઝિયો ફિઝિયોથેરાપી પણ કરાવ્યું?
ફિઝિયો તો મેં બે મહિના કરેલી, સળિંગ રોજ જોબ પરથી આવીને બી જતો હતો, એ કોઈ બી દિવસ રજા નહીં પાડી, પણ મને પ્રોબ્લેમ એઝ it is જ હતો.
બરાબર બરાબર. ઓકે, બરાબર
ફિઝિયો કરું તો એટલો ટાઈમ સારું લાગે, પછી બે ત્રણ દિવસ બ્રેક પડે એટલે પાછું પેઇન ચાલુ થઈ જાય.
બરાબર બરાબર. અચ્છા. હવે અર્પણભાઈ, પછી તમે મને મારી પાસે આવ્યા અઠ્યાવીસ આઠે, તમે મને બતાવ્યા, બરાબર?
હા.
એટલે આપણે પછી એમઆરઆઈ કરાવ્યો.
હા, બરાબર.
હવે એમઆરઆઈ ની અંદર આપણને તકલીફ શું આવતી હતી? આપણને આ પ્લેટમાં વ્યવસ્થિત દેખાય છે, દેખાય છે ને?
હા. હા, બે બહાર નીકળ્યા છે.
ખાડા જેવું આમ બહાર નીકળેલું.
હા, આ આપણી નર્વ સ્ટેનોસિસ કરે છે ટૂંકમાં.
હા.
એમાં જે L C four C five વાળી જે ગાદી છે ને, એ સૌથી વધારે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે આપણે.
સી ફોર ને સી થ્રી.
હા, સી ફોર સી ફાઈવ.
સી ફોર ને સી ફાઈવ ની વચ્ચે વાળી.
હા હા હા.
આ આપણને ઓલમોસ્ટ આ જ વધારે આપણને પ્રોબ્લેમ ક્રિએટ કરે.
હા.
સી ફોર સી ફાઈવ એક આ ગાદી આપણી અને એક સી ફાઈવ સી સિક્સ, આ બે ગાદી આપણી ખસી ગઈ હતી ટૂંકમાં.
હા. હા. હા.
ખસી ગઈ ટૂંકમાં, બાઈ બલ્જ થઈ ગઈ હતી, એટલે ટૂંકમાં થોડી બહાર નીકળી ગઈ હતી.
હા.
બહાર નીકળીને ટૂંકમાં આપણને આ નસ દબાવતી હતી. હાથમાં તકલીફ આવતી હતી ને?
હા, આવતી હતી, અહીંયા આવતી હતી, તકલીફ આવતી હતી.
હા, આ હાથમાં તકલીફ આવતી હતી કે? બરાબર. હાથમાં આ આપણી આ ગાદી આપણી ટૂંકમાં નસ દબાવી હતી, બરાબર.
હા.
હવે આપણા એમઆરઆઈ ની અંદર એવું હતું, બરાબર, કે ગાદી ટૂંકમાં માઇલ્ડ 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 થોડી ખસી ગયેલી હતી.
હા.
ખસી ગઈ ગાદી, એને હિસાબે તમને અહીંયા સોજા આવી અંદર, બરાબર?
હા. હા.
કારણ કે આ ભાગ યુઝ થાય એટલે ત્યાં સોજા આવે, કારણ કે થોડુંક ડિસલોકેટેડ ગાદીઓ આપણી થઈ ગઈ હતી, બંધ થઈ ગઈ.
યુઝ સોજા. હા, મારથી ઇવન બેગે નતું લટકાવતું, જે પાણીનો બેગ આવે ને એ હું હાથમાં લઈને જતો હતો, અને બેગ પર બાઇક પર આગળ પાછળ ભરવી ને તો હું આગળ મૂકીને જતો.
હા, બરાબર. હા હા અહીંયા લેવાનો પ્રોબ્લેમ. બરાબર છે, બરાબર. એટલે ટૂંકમાં તકલીફ આપણને સર્વાઇકલમાં હતી હતી, બરાબર?
હા, બહુ.
C four C five C five C six બે ગાદીઓ આપણી ખસી ગયેલી હતી, બરાબર?
બરાબર.
હવે હમણાં આપણે પછી તમે લગભગ મારી કેટલી ટ્રીટમેન્ટ લીધી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, આજ છઠ્ઠું સિટિંગ આપણે લીધું, બરાબર?
હા.
હવે છઠ્ઠા સિટિંગ પછી આપણે જે એક્સરે કરાવ્યો ને, એક્સરે અંદર ડિસ્પ્લેસ આપણે મેન્ટેન થઈ ગયું છે.
હા.
જે અહીંયા દબાણ આવતું હતું, ગાદી ખસી ગઈ હતી, બરાબર?
હા. હા.
ત્યાં કમ્પ્રેશન જે હતું એ બે ગાદીઓમાં અત્યારે એક્સરે આપણો નોર્મલ છે.
હા,
બરાબર? મેં તમને હમણાં સમજાવ્યું છે એક્સરેમાં કે ભાઈ, આપણે અહીંયા આ બે ગાદીઓમાં ડિસ્ક સ્પેસ ઓછો થઈ ગયો હતો, ત્યાંથી આપણી ગાદીઓ ખસી ગયેલી હતી, બરાબર?
હા.
ડિસ્ક સ્પેસ ઓછો થઈ ગયો, નસ દબાતી હતી, આ પાર્ટમાં ઇન્ફ્લામેશન થતું હતું આપણને, બરાબર?
હા હા.
અને થોડુંક આપણને આ ટૂંકમાં સર્વાઇકલ લોર્ડોસિસ પણ આપણા એમઆરઆઈ ની અંદર આવતું હતું, બરાબર?
બરાબર. હા.
લોડ ટૂંકમાં આમાં થોડુંક શેપ થયો છે, મસલ આ બધા ટૂંકમાં થોડા રાઉન્ડ થયા એટલે, બરાબર?
ઓકે. હા.
અને અર્પણભાઈ, આ પાંચ છ સિટિંગ લીધા પછી હવે કેવું છે?
હા, નવી જર્ની ચાલુ થશે હવે એવું છે.
<laughs> નહીં, એમ બેટર ફીલ થાય છે ટૂંકમાં.
કે બહુ બેટર એટલે બહુ છે, સારું એટલે ઘણું સારું છે.
બરાબર, પરમેનન્ટ સોલ્યુશન તમારું આવી જ જશે અર્પણભાઈ, બરાબર?
બરાબર.
અને અર્પણભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
હા. સારવાર તો બહુ સારી છે.
બરાબર
બહુ એટલે બહુ સારી છે.
બરાબર.
રેકોમેન્ડ કરું છું કે બધા દોડ્યા વગર એક વખત અહીં આગળ મુલાકાત લેવી જ જોઈએ.
ના ના, વાહ ભાઈ વાહ. અને પ્લસ પોઈન્ટ તમારા માટે એ છે કે હું મેડિસિન હું તમને આપતો નથી, બરાબર?
હા, બે તો હા, નહીં નહીં નહીં, મેડિસિન વગરની છે ટ્રીટમેન્ટ.
મેં તમને કોઈ જાતની મેડિસિન આપી છે મારી ટ્રીટમેન્ટમાં? બરાબર
એટલે પહેલાં તો હું એ જ ખુશ થઈ ગયો કે ભાઈ હા કે આ પેલું દવાખાનું છે કે મને અહીં આગળ મેડિસિન નથી મળી.
બરાબર. હા, એમ કારણ કે દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ છે ને સાહેબ, કે મેડિસિન વગર જે દુખાવો મટે છે, બરાબર, એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે?
હા. હા. હા, બરાબર.
ઢીલું ઢીલું ઢીલું, બસ, ઢીલું, બસ. જો ઊંડો શ્વાસ છોડો, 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 બસ, ઢીલું, બસ. ઊંડો શ્વાસ છોડો, બસ.